નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે પર્દાફાશ કર્યો. સુરતમાં શેરબજારમાં ઊંચા વળતરની લાલચ આપીને કરોડો રૂપિયાની છેતરપિંડી આચરતી એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ ગેંગનો સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે પર્દાફાશ કર્યો છે. આ ગેંગે બસો પાંત્રીસ કરોડથી વધુના બેંક ટ્રાન્ઝેક્શન અને અંદાજિત સો કરોડના આંગળીયા વ્યવહાર દ્વારા લોકોને શિકાર બનાવ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં આ છેતરપિંડીનો વ્યાપ એટલો મોટો છે કે જે બેંક એકાઉન્ટ મળ્યા છે તેની સામે દેશભરના છવ્વીસ રાજ્યોમાં ગેંગ વિરુદ્ધ ફરિયાદો નોંધાઈ છે. પોલીસે આ કેસમાં અત્યાર સુધીમાં ત્રણ મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં ડેનિસ ઉર્ફે હેમલ નવીનચંદ્ર દયાલાલ ધાનક, ઉંમર વર્ષ સાડત્રીસ, ધંધો વેપાર, રહે રાજકોટ, મૂળ ગામ ધ્રાપા, તાલુકો જિલ્લો ભાવનગર. જયસુખભાઈ રામજીભાઈ જાદવ પટોળિયા, ઉંમર વર્ષ ચુમ્માલીસ, ધંધો એજન્ટ, રહે સુરત, મૂળ ગામ પ્રેમપરા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. યશકુમાર કાળુભાઈ રામજીભાઈ પટોળિયા, ઉંમર વર્ષ પચીસ, ધંધો વેપાર, રહે સુરત, મૂળ ગ્રામ પેમ્પરા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી સામેલ છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોઝિયાએ માહિતી આપતા જણાવ્યું કે મુખ્ય આરોપી ડેનિશ તેના પિતા નવીનભાઈ અને ભાઈ દીપેન નવીનચંદ્ર ધાનક સાથે મળીને આ ધંધો ચલાવતો હતો. હાલમાં અલ્પેશ લાલજીભાઈ વઘાસિયા, દીપેન નવીનચંદ્ર ધાનક, નવીનચંદ્ર દયાલક ધાનક, ઝરિત હિતેશભાઈ ગોસ્વામી, સૌરવ જયેશભાઈ સાવલિયા, હરીશ મકવાણા, વિપુલકુમાર કાંતિભાઈ સાવલિયા, તરુણભાઈ વિશાલ, ગૌરાંગભાઈ દેસાઈ, બંટી પરમાર અને મયુર સોજિત્રા જેવા અન્ય આરોપીઓ ફરાર છે. જયસુખ પટોળિયા અને યશ રામજીભાઈ પટોળિયા ડમી એકાઉન્ટ ખોલાવીને લોકો પાસેથી કરોડો રૂપિયા મેળવતા હતા. ટીવી ન્યૂઝ પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, સુરત.